નમસ્કાર ખેડૂત ભાઈઓ, હવામાન માહિતી ચેનલ પર આપનું સ્વાગત. આપણે થોડા આગામી દસ દિવસો વિશે આપણા વિસ્તારમાં કેવું રહેશે હવામાન વિશે તે માહિતી આપી. આજે તેર તારીખ છે, એટલે આજે ને આવતીકાલે એવું ખાસ વાતાવરણ ફેરફાર થવા નહીં મળે. પંદર તારીખથી હવામાનમાં બનાસકાંઠા જિલ્લામાં વાવથરા તાલુકામાં આપણને પલટો જોવા મળશે. કોઈ કોઈ જગ્યાએ સામાન્ય વરસાદ તો અમુક દસ વીસ ગામડામાં હળવો અથવા વાવણી લાયક વરસાદ પણ થવાની શક્યતા છે પંદર અને સોળ તારીખમાં એનાથી માત્રા થોડી વધારે વરસાદની રહેશે, છેક સાચોરથી અને આ બાજુ બાડમેર સાઈડથી અને કચ્છ સુધી તથા આપણે ઉત્તર ગુજરાતમાં લગભગ સાર્વત્રિક વરસાદ થઈ શકે છે. આ સોળ તારીખ અને સત્તર તારીખની સંભાવના છે. એ પછી વરે અઢાર ઓગણીસ તારીખનું વાતાવરણ સામાન્ય રહેશે અને વીસ તારીખથી ફરીથી વાતાવરણ પલટો આવશે અને એકવીસ તારીખનો લગભગ આપણા પૂરા જિલ્લામાં અને વાવ તાલુકામાં અને આજુબાજુના વિસ્તારોમાં કચ્છ સુધી છે કે સાર્વત્રિક વરસાદ થવાની પૂરેપૂરી સંભાવના છે. એટલે વાવણી લાયક વરસાદ આ મૃગશિરા નક્ષત્રમાં થવાની સંભાવના છે. બાવીસ તારીખથી આપણે આદ્રા નક્ષત્ર બેસે છે, એટલે કે સૂર્યનારાયણ ભગવાન આદ્રા નક્ષત્રમાં પ્રવેશ કરે છે. બાવીસ તારીખના સવારના છ વાગ્યાને અઢાર મિનિટે આદ્રા બેસે છે સવારના ટાઈમે, એટલે લગભગ આદ્રા બેસતાની સાથે જ સવારના ટાઈમે પણ બાવીસ તારીખનો થોડો વરસાદ થવાની પૂરેપૂરી સંભાવના છે. એટલે આદ્રામાં પણ વરસાદ રહેશે અને એના પછી એક વરે સિસ્ટમ બનવાની છે અરબ સાગરમાં અને એ સિસ્ટમનો પ્રભાવ કદાચ આપણા વિસ્તાર સુધી પણ રહે તેવી સંભાવના છે. એટલે કે ચોવીસથી કરી પચીસ, છવ્વીસ, સત્યાવીસ આ ચાર દિવસો ફરી એક સિસ્ટમની સંભાવના છે. એટલે કે આ આગામી દસથી પંદર દિવસમાં ત્રણ સિસ્ટમ બનાવવાની છે. એટલે કોઈ ભારે સિસ્ટમ બનવાની નથી, પણ જે પવનો છે અત્યારે પંદર તારીખથી અરબી સમુદ્રના આપણા વિસ્તારમાં દક્ષિણ દિશાનો પવન રહેશે અને એ ભેજવાળા પવનો હોવાથી વાદળા બંધાશે અને વાદળા બંધાવાથી અમુક અમુક વિસ્તારોમાં વાવણી લાયક ત્રણ દિવસમાં વરસાદ થઈ જશે પંદર, સોળ અને સત્તર તારીખમાં. સાથે ફરીથી બંગાળની ખાડીમાં આપણા વિસ્તારમાં પૂર્વી હવાઓ આવશે અને એ પણ ભેજવાળી છે. આ બાજુ અરબ સાગરની પણ ભેજવાળી હવાઓ દક્ષિણ દિશાની છે, એટલે બંને દિશાથી ભેજવાળી હવા આવવાથી સમગ્ર જિલ્લામાં આપણા બનાસકાંઠા છે, સાચોર છે, ભીનમાળ છે, આ બાજુ બાડમેર છે અને દક્ષિણ રાજસ્થાનમાં ભરપૂર વરસાદ થવાની શક્યતા છે. આબુ બાજુ કો અને જે દક્ષિણ રાજસ્થાનનો પટો છે અને દક્ષિણ પૂર્વ રાજસ્થાનના પટામાં સાથે સાથે ઉત્તર ગુજરાતમાં અત્યંત ભારે વરસાદ પણ વીસ, એકવીસ, બાવીસ અને ત્રેવીસ ત્રણ તારીખોમાં થવાની પૂરેપૂરી સંભાવના છે. એ સિસ્ટમ મધ્ય ભારતમાં બનવાની છે અને એ સિસ્ટમનો ટ્રેક લગભગ દક્ષિણ રાજસ્થાન ઉપર રહેશે, એટલે આનો પ્રભાવ આપણા વિસ્તારમાં જોવા મળશે અને એ આ ધીરે ધીરે આ સિસ્ટમ પણ કચ્છ સુધી જવાની સંભાવના છે. એના લીધે સાર્વત્રિક ખેતરો ભરે એવો વરસાદ થવાની પૂરેપૂરી સંભાવના છે. એ વીસની રાતથી લઈ અને એકવીસની સાંજ સુધીમાં ભરપૂર માત્રામાં પૂરા ધોધમાર વરસાદ થવાની શક્યતા છે. અને પંદર તારીખની ફરીથી કહું, ગાજવીજ સાથે અમુક વિસ્તારોમાં પવન સાથે તોફાની વરસાદ પણ સોળ, સત્તર અને પંદર તારીખોમાં થવાની પૂરેપૂરી સંભાવના છે. એટલે કે આગામી દસ દિવસો વરસાદના રહેવાના છે. આ બે દિવસ છોડી અને પછી લગભગ ત્રેવીસ તારીખ સુધી, તેરથી લઈને ત્રેવીસ તારીખ સુધી સમગ્ર આપણા વિસ્તારમાં બનાસકાંઠા જિલ્લામાં ફરીથી કહું છે કે વાવણી લાયક વરસાદ થઈ જશે. અને ગઈકાલે જે અમદાવાદમાં પ્લેન ક્રેશ થયો હતો ને એમાં લગભગ બસો ને ચાળીસ એકતાળીસ જેટલા મુસાફરોના મોત થયા હતા. એમાં આપણે સમગ્ર દેશના વાસીઓ દુઃખ અનુભવી રહ્યા છે અને એ ઘટનાથી બધા દુઃખી છે. ભગવાન એમને આત્માને શાંતિ આપે. અને બીજું કે વરસાદ અંગે આપણે સચોટ માહિતી આપશું. આપણી આગાહી લગભગ તમને એંસી ટકા સાચી ઠરે એવી મારી સંભાવના છે અને આપણને વિશ્વાસ છે. મારા જે ચેનલના સબસ્ક્રાઈબ છે એમને પણ ખ્યાલ છે, એટલે આપણી ચેનલને ખાસ કોઈ સબસ્ક્રાઈબ કરી ન હોય તો સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. વિડીયોને લાઇક કરવા પણ.
વિનંતી છે. બસ એ જ આજે આગળ વળી આગામી દિવસોમાં પંદર તારીખનો તમને સવારમાં એક વીડિયો આપશો, એટલે હવામાનમાં કેટલો ફેરફાર થશે એ વિશે તમને વીડિયો આપતા રહેશો. અને આપણી પાસે હવામાનની મોડલોના આધારે, હવાની આધારે, હવાની પેટર્નના આધારે હું આગાહી કરું છું કે આજે કેવો પવન છે અને કેટલું તાપમાન છે, હવામાં ભેજ કેટલો છે, એના આધારે આપણે આગાહી કરીએ છીએ. અને આવનારા હવે ચોમાસામાં તમને સચોટ આગાહી મળતી રહેશે કેવો વરસાદ રહેશે. અગાઉ પણ તમને એક મહિના પહેલાં મેં કહ્યું હતું કે પંદર તારીખથી લઈને પચીસ તારીખ પછી આપણે વાવણી વરસાદ થઈ જશે એટલે, અને બીજું કહ્યું હતું કે વીસ તારીખથી લઈને પચીસ તારીખ સુધી, ત્રેવીસ તારીખે સાર્વત્રિક વરસાદ પૂરા ગુજરાતમાં, ઉત્તર ગુજરાતમાં, આપણા જિલ્લા તાલુકામાં થઈ જશે વાવણી લાયક વરસાદ. અને હવે મગફળીનો પણ ટાઈમ આવી ગયો છે, એટલે હવે બે ત્રણ દિવસ આપણો ખેડ ખાતર અને ખેતર તૈયાર કરી નાખો તો લગભગ મારા અંદાજ મુજબ વાવણી લાયક સર્વત્ર વરસાદ, સાર્વત્રિક વરસાદ.